શ્રી જે આર મોથલિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, અમદાવાદ વિભાગ, અમદાવાદ નાઓના માર્ગદર્શન હેઠળ શ્રી જીજી જસાણી સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, આણંદ જિલ્લામાં ઘરફોડ ચોરીઓના બનાવો બનતા અટકાવવા તથા બનેલા ગુનાઓ શોધી કાઢવા માટે જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવેલ, જે અન્વયે શ્રી PV Jadav, police inspector, L C B, Anand નાઓએ જિલ્લામાં બનેલ ઘરફોડ ચોરીઓના ગુનાની વિઝિટ કરી ઘરફોડ ચોરીના ગુનાઓ કરવા માટે સંડોવાયેલ આરોપીને હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ ઇન્ટેલિજન્સની મદદથી શોધી કાઢવા માટે સૂચનાઓ આપેલ. તે અન્વયે શ્રી VB Patel, police inspector, L C B સ્ટાફના માણસો આજરોજ તપાસમાં હતા. તે દરમિયાન એએસઆઈ ઘનશ્યામસિંહ દેહાભાઈ તથા તથા પોલીસ કોન્સ્ટેબલ ખુશ શરદકુમાર નાઓને મળેલી બાતમી આધારે તારાપુર ચોકડી પેરામાઉન્ટેન હોટલમાં પાછળના ભાગથી વિજય ઉર્ફ કાદર હિંમતભાઈ મકવાણાને પકડી તેની પાસેથી એક લોખંડનો ધારદાર સળિયો તેમજ તેને ઝડપી કરતા રોકડ રૂપિયા નેવ્યાસી હજાર પાંચસો સાથે, જે બાબતે પૂછપરછ કરતા ચોક્કસ જવાબ આપેલ નથી, જેથી કિંમત રૂપિયા નેવ્યાસી હજાર પાંચસો પચાસનો મુદ્દામાલ સીઆરપીસી કલમ એકસો બે મુજબ કબજે કરી પકડેલ આરોપીને સીઆરપીસી કલમ એકતાલીસ એક એબીડી મુજબ અટક કરી પૂછપરછ કરતા તેને વિવિધ જગ્યાએથી દુકાનોના શટર તોડી ઘરફોડ ચોરીઓ કરેલાની કબૂલાત કરેલ છે.